ગરબાડા પોલીસે નાંદવા ગામેથી વિદેશી દારૂ તથા ટીન બિયરની 2,640 નંગ બોટલો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગરબાડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર SM Radadiya સહિતના પોલીસ સ્ટાફના માણસોએ પેટ્રોલિંગમાં મળેલ બાતમીના આધારે નાંદવા ગામેથી ટ્રેક્ટરની ટ્રોલીમાં ઈંટોની આડમાં સંતાડીને લઈ જવાતો વિદેશી દારૂ તથા ટીન બિયરની 2640 નંગ બોટલો ઝડપી પાડી હતી. પોલીસે રૂપિયા 3,01,080ની કિંમતની વિદેશી દારૂ તથા ટીન બિયરની 2640 નંગ બોટલ તેમજ કુલ 3 લાખની કિંમતનું ટ્રેક્ટર, ટ્રોલી તેમજ મોબાઈલ સહિત કુલ કિંમત રૂપિયા 6,14,080નો મુદ્દામાલ કબજે કરી ઝડપાયેલા મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના ભાભરા તાલુકાના છોટા ખોટાજા ગામના મિરિયા રેવલાભાઈ માવી તથા મધ્યપ્રદેશના કાળિયાવાવ ગામના હીરાભાઈ જશવંતભાઈ બામણિયા આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે, જ્યારે અન્ય ત્રણ વ્યક્તિઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.